કરણ, ઝડપી કર, ઉતાવળી યાર.
હા ભાઈ, લે કોઈ હેડું
પગ ઉપાડજી જલ્દી.
ભાઈ.
યાર ઘેર નાહી જાય બોજીને.
ના છે કશી બુઆજી.
એ ભરે પૈસા પડાવજો.
કોના હસી?
ગમે તે આપણે લેવા કર ને યાર. લે જલ્દી કર.
એટલે એકસો દસ રૂપિયા હી.
હા તો સકન થઈ ગયા હવે.
છે.
હજી તો મારો કેસો આવ્યો નહીં, શું કરવાનું કહો? હે કેસો માર માજી રહ્યા હી. અડધી રાત થઈ ગઈ તો કેસો વળ્યા નહીં હજી, અને ખબર પડતી નહીં કે વરસાદ આ વરસાદ આવશે પણ ચો જહાય રે. કેસાનો બરોબર નો મારે નહીં ને હજી આટલા દાડે એટલે ફાટી જાય કેસો. ખબર પડતી નહીં કે ઘેર ટાઈમ સાઈમ આવી જવાની જગ્યાએ આવતા નહીં કેસો. હજી કેસાને ખબર નહીં, હજી પડજે અડ્યા નહીં કેસન મારા. હજી આ કેસા તો નહીં ટસકા મેળા પછી ટસકા ટાઈમસર ઘેર આવતા નહીં કેસો તો. એટલે આ શું છે? અલે આ તારી મારા ઘેર જ કેમ મેલી ગયો? હા, પૈસા અગરબત્તી છે, નારિયેળ છે, લેબુ છે. નક્કી મારા ઘેર ક્યાં કે કાવેતરું કર્યું લાગે છે. એટલે હવે ચિયો મેલવા વાળો હશે આવો? કોઈ મેલવા વાળો તો આવું ના હોય, પણ આ કૂતરું બૂતરું ચોક લાયો હશે. કૂતરે નકામાસી મારા ઘેર મેલી ગયો છે. એટલે આ છોકરો બોકરો મેલી ગયા હશે, મેલ દેવા દે સાઈડમાં લઈ જાય તો. મને તો ઊંઘવા દે. કેસો આવો તો આવો ને, કેસા ના કેસર તો આજ તો હવારે કહી જ દેવું હોય, જો મોડો આવે ને તો આજ તો તારા ટોઠિયા ભાજી નાખ્યો. મોડો આવે તો કોઈના કેવું માનતો નહીં કેસો તો. કોઈ તાર કીધું નહીં એટલે કેસો ફાટી ગયા છે. વર રાખો તમે. આબા દો કેસો તો આબા દો.
હા હા, મારા કાકાને ખબર ના પડે તો સારી વાત હે. શું બોનું કાઢું ને હું બોનું ના કાઢું ને. હવે મારું ઘર આ તો મારું જ ઘર હો, એવું જ લાગે મારું જ ઘર આવે. મારા કાકા બોલશે જ ખરા, પણ જાવું તો પડશે.
એ કાકા, ઓ કાકા, ખોલો
મારે ખોલું બહાર પડો રે,
કાકા.
નહીં ખોલું બહાર પડો લે, તને કીધું ને.
કાકો એ વાપરતા નહીં, ખોલતા નહીં. બોલ હવે બાર ઊંઘવાનું કે હવે. કાકો કાકો ખોલતા નહીં લાગતા. મને અવાજ ઊંઘાઈ જવા દે હેતા.
અલ્યા શું કરવું આનું કયો? ગમે તેવું છોકરો મારું છે અને વરસાદનું વાતાવરણ બહુ ખરાબ છે, ખોટું મોદું પડશે તો દવાખાને મારા ભરવો પડશે. ના ના, લઈ આવવા દે, અંદર લઈ આવવા દે, ખોટી ખાલું યાકાશ થાય, મોદું બોદું પડશે. એટલે કેસા, એ કેસા, આવું કરી રહ્યો તું
હા, આ બીમાર પડ્યો કાકા.
તો સુલ્યા રખડો છો પણ બાર
પણ આ ફરવા ખબર લે આજે ભાઈબંધ નહીં.
તમને કગરી કગરી થાચેલા, તમે મોડા ના આવો લ્યા, તમે મોડા ના આવો લ્યા.
પણ કાકા હવે નહીં આવું બસ.
રોજ કહેવાનું મારે તને,
પણ હવે નહીં આવું.
રોજ તારી વાટ, રોજ તારી વાટ જોઈને ઉભો રે બાર.
પણ કાકા હવે આજનો દાડી બસ, હવે ભૂલ થઈ ગઈ, હું નહીં આવું. હું
તો રોજ રોજ ના કહેવાનું હોય, આ બધું છે શું?
પણ બીમાર થઈ ગયો.
આટલા દાડે બીમાર પડતો ને કોક નક્કી લોચા લાગી. હે, ઘરમાં જઈને હુઈ જા.
સારું કાકા.
હારું શું કરવું કોઈ સમજ નહીં પડતી. આટલા દાડાથી કોઈ થતું નતું ના છે શું હાર્યું? હે, વિચારે જેવું લાગે. આ નક્કી આ ઠેલીમાં લોચા લાગે છે કે મારા ઘર પર કાવતરું કર્યું છે તે મારા છોકરાની આવી હાલત થઈ ગઈ લે. મારે ફતુન ફોન કરવો પડશે, જેમ કે આ લોચાવાળું કામકાજ લાગે. મારા છોકરાને આજ સુધી કશું થયું નતું, ના થયું ચો હે. અલ્યા ફતુ,
હા બોલો હીરાબા.
અલ્યા થોડાક લોચા પડ્યા યાર, મારો છોકરો બીમાર પડી ગયો.
એટલે હું અડધી રાતનો શું બીમાર થયું થયું બીમારી વળી?
કોઈ ભૂવો ભૂવો કોઈ જોણમાં ખરી ખરી?
એટલે એ તો મારે તમારે ઘેર આવવું પડે એવું થાય.
એટલે થોડું કરી આલો, છોકરો આના થઈ જાય તો મારે એકને એક છોકરો હોય ને, ખોટું ખાલી આ ના થઈ જાય તો મારે તો જાવું કોહડો.
હાલો હું તમારા ઘેર આવું.
આવો ને, હું તમને એક વસ્તુ બતાવું, બહુ યાકાસ વાળું કામકાજ છે યાર.
હા હા હું આવું તમારા ઘેર આવું, કણ બહાર ઉભા રહો.
હારું હડ, તમે જલ્દી આવજો હડજો.
એ હા મેલો આવું.
હા,
એટલે અડધી રાતનું શું થયું છે? એને ફોન કર્યો છોકરાને એના હીરોભાઈ અડધી રાતના ઊંઘવા દેતા નહીં. એવું યાર, અડધી રાતનો ફોન કર્યો શું હતું?
એટલે યાર મારો છોકરો બીમાર પડી ગયો એટલે તને ફોન કર્યો, એમ એમ ના કર્યો યાર.
તો આ તમે કોઈ કહેતા કાવતરું કર્યું.
તું જો, તું જુજે ખાલી, તું જુજે ખાલી યાર.
હા, જોવું નહીં બે હવે જોવું નહીં તો સમજી જાઉં હું. તો આપણે હું એક ભુવાનું ઓળખું, ફોન કરું.
તો કરો ને જલ્દી ફોન કરો, મારો છોકરો એકને એક આના થઈ જાય ને તો મારે તો જવું પડે હટજો યાર. એક તો યાર શું કરું મારે
હેલો,
હા બોલો.
તો,
લે આ ભુવાજી જાગો ને.
હા જાગું જ છું, જાગું જ છું, બોલો.
આ એક ભાઈના ઘરે કોઈ કાવતરું કર્યું તો છોકરો બીમાર પડ્યો.
લે એવું કયો ભાઈ પણ કાવતરું હતા અડધી રાતે કરી ગયો
ને બધું લાલ ઘૂમ કે થેલીમ કરી એવું કહેતા, કંકુ લેબુ ટોપરું બધું એવું.
તો તો
પણ મારા ઘરે શું બગાડ્યું તું પણ યાર?
તો તો સાચું કાવતરું હો.
તો કો ચોકણ આવું?
એક કામ કરો, આપણે આપણી જગ્યાએ છીએ, આવો મંદિરે આપણે.
આ તો મંદિરે આવીએ હેડો અમે ત્રણ જણા.
હો એ આ ત્રણ જણા આવો જલ્દી ફટોફટ. એ ભાઈ હલો, ભાઈ છોકરા લેતા આવજો પા.
એ ભાઈને હા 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 લાવશું ગોડા નહીં એમ તો હો.
હવે સારું.
એટલે ગોડો નહીં ડાયો હોય યાર એમ તો, પણ મારે થઈ ગયું શું ખબર નહીં પડતી યાર.
પતા ને તમારે પેલા ભાઈ બોલાવો છો કેશો
એ કેશા, મારે ઉઠાડવો પડશે, બીમાર હે યાર, મારે લઈને આવવું પડશે.
બોલાવો કે યાર.
એ બોલાવ બોલાવ. એ કેશા લે હેડ,
હા, શું આ કાકા?
લે આપણે જઈએ મંદિરે, હેડ ભુવા જોડે.
ચમ
કે પૂછવું કોઈ નહીં, હેડો તમે
પથુભા ચોકન લઈ જાઓ મને કહો.
હેડો કે તમને કોક કીધું એટલે લઈ ગયે ભુવા જોડે.
માર નહીં આબુ યાર
એટલે ના હાનું આબાર હેડ ભાઈ.
પથુભા, માર નહીં આબુ યાર, છોડજો મને.
એટલે મને અડધી રાતનો ઉઠાવી હું ના લઈ જાઉં હેડ
એ માર નહીં આબુ પથુભા, કીધું ને તમને.
હેડ ના ભાઈ,
મને કશું થયું નહીં યાર, મને કશું નહીં થયું.
ના થયું હોય ને તો ભુવા જોડે જઈને ખા.
હા, પણ મને કશું ના થયું, મને નહીં આબુ
તારા ડોહે કીધું કે તને કોક કાવતરું કર્યું
યાર. કાયત્ર બાત્ર કશું ના હોય મારે, હો ના હોય કાયત્ર
તો ભુવો કે
યાર.
એટલે શી ચર્ચા કર?
હેડ કે લે આમ હેડ ના આમ યાર
અલા પથુભા, મારે નહીં આબુ ખાઉં છું ને. એટલે પથુભા મને હા, કાકા માં નહીં આબુ ખાઉં, કાકા માં નહીં આબુ, મને કશું નહીં થયું.
એટલે એ ચૂપચાપ ફેરો લ્યા, શું બકવાસ કરી? કેમ લે આબુ? એ ફતુભા, આ કાવતરું કર્યું હોય ને નહીં આબાદે, તમે ચૂપચાપ લઈને હેડે હેડો ને યાર.
આમ હેડ ને યાર. આ તેમાં ટક્કર તેમાં હાથમાં નહીં રહેતો યાર.
માં છોડજે, માં નહીં આબુ કાકા.
એ કેસા, હમણાં ઊંધા હાથની પડશે તો હમણાં ત્રણ ગોટા હમણાં ખાઈ જા હમણાં.
અરે આ ગીરવી નો શું દોધ બધા હેડ ને સોનો મનો.
હેડો ચૂપચાપ, હમણાં હેડતા નહીં.
હા હું બીજો પાડું છે કેટલા આ બધું કમ્પ્લીટ તો થઈ ગયું છે, પણ હવે આવશે ક્યાં નહીં?
એટલે હવે આવી ગયું જો આ રહ્યું મંદિર, જો આ ભુવાજી રહ્યા.
એટલે આવો
પેલા પગે પગે માતાજી ભુવાજી આવો.
હા,
આવો
આ ભાઈ બીમાર પડ્યો.
હવે
હા ભાઈ બિહારો કોઈ બિહારો
બે
બે જા કેસા, બે જાઓ,
પાંચ બાટલો આવો.
બે
બસ પડી.
શાંતિથી બે જા.
તો બાપા ગાડી બેહું, પાટ લેતા આવું.
તું બેસ, અમે દર્શન કરી લે હો.
હો. હો,
આ હાડો દર્શન કરો.
હું પાટ બાટ લઈ રહ્યો તો દર્શન કરો.
હાથ તો એવો હલવાઈ ગયો ને.
જય માં.
આ મારા કાકો કે વળગ્યું ભૂત વળગ્યું હો એમ કહી, હું દારૂ પીને આવ્યો એવી ખબર પડી. આ ભૂવા પાણી કરી કે ઓય વળગ્યું હોય ને ઓમ વળગ્યું હોય. હવે મારે જાવું છો હોય, હવે કહેવું તો ચીવી રીતે કે હું દારૂ પીને આવ્યો? તો આ સાઈડ કે વળગ્યું ને આ સાઈડ કે પીને આવ્યો તો ખબર પડી ગયા તો શું કરું હવે? હું તો બે બાજુ હલવાઈ ગયો, કોને કહું હવે? પણ હવે જે કરે કરવા દે હવે.